જય માતાજી બધાને, ફરીથી આપણો નવો બ્લોગ આવી ગયો છે. તો આજે જવાનો વિચાર છે, તો તમે બધાએ લાઈક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો.
તો મંદિરે તો હાલો તમને ડાયરેક્ટ મંદિર જઈને મળીએ.
તમે લાઈક કોઈ નથી કરતા, સબસ્ક્રાઈબ કરો, શેર કરો, બધું કરો તો યાર તમને મારા વિડીયો જોવાની મજા આવશે. જાય છે ને ત્યાં મંદિર છે, ત્યાં કોઈ પૂજા જાય છે ને ત્યાં રમવા જેવું છે, તો અમે જાય.
પૂજા નથી, તો અમે બધું જઈને કરીએ છીએ. તો જો
હાલો તમને ત્યાં જઈને બતાવો અમારા મંદિરે શું શું કરીએ અમે, પૂજા પૂજા કરીએ એવું બધું તમને બતાવો. હાલો, મંદિરનો થોડો ઘણો ઇલાકો છે. અમે આ બાજુ રમવા આવતા હોય તો અમને મંદિર એક દેખાણું કે આ બાજુ કોઈ આવતું નથી, તો એમ તો હાલો તમને ડાયરેક્ટ મંદિર જઈને મળીએ. જય શ્રી રામની કોમેન્ટ કરજો. મારો વિડીયો સારો લાગે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. અને કાલ પાછો નવો બ્લોગ આવશે, તો હાલો તમને મંદિર જઈને બતાવો. આ મંદિરનું નામ, કોઈ પૂજા પૂજા કરતું નથી, અમે જ કરીએ ખાલી રોજ આવીએ એટલે.
નામ છે
સાઈડમાં એક બીજું મંદિર છે, હાલો તમને બે બતાવું. તો સાઈડમાં બાપા સીતારામનું મંદિર છે, ત્યાં અમે રોજ અગરબત્તી કરીએ. તો હાલો તમને બીજું બતાવું.
ફાઇનલી ગાઈસ, અમે હું મારો ભાઈબંધ જ પૂજા કરવા આવીએ. આ મંદિર છે કે અહીંયા કોઈ આવતું જ નથી, હું મારો ભાઈબંધ જ આવીએ. બંધ કરી દેવાય.
હવે મંદિરેથી અહીંથી જશું નાસ્તો કરવા. નાસ્તો કરીને પછી અમે બે જાશું, હું મારો ભાઈબંધ ઘરે, એ એના ઘરે, હું મારા ઘરે. તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો અને જય શ્રી રામની કોમેન્ટ કરજો. મંદિરે બધું થઈ ગયું છે, તો હવે અમે જાય છીએ ઘરે. કાલ મળીશું નેક્સ્ટ ડે. જય શ્રી રામ, જય માતાજી.